મિત્રો, સ્વાગત છે તમારું મારું આ નવા યુટ્યુબ બ્લોગની અંદર. મિત્રો, કાલે હું કામ બ્લોગ નહોતો આવ્યો ખબર? કે હું કાલે પપ્પા ગયા હતા બહાર ગામ લગ્નમાં અને કાલે આખો દિવસ મારો દુકાનમાં ગયો એટલે કે બ્લોગ આવ્યો નહીં. ને કાલે મેં જો આ દોરી બાંધી નાખી હતી કપડાં સુકવવા હાટું. જો હવે અત્યારે ચોમાસું ચાલુ થઈ ગયું એટલે હવે 4 મહિના તમારા ઘરે દોરી જ રહે. અમારા ઘરે નહીં, મોસ્ટ ઓફલી બધાને ઘરે હવે દોરી જ રહે બાંધેલી. અને એમનું વાતાવરણ જો, વરસાદ કાંઈ આવ્યો નથી આજે, એટલે સારું છે, એટલે કપડાં સુકાઈ જાય. તો કેટલા દિવસથી કપડાં નતા સુકાતા. આ કુલરમાં જો જાળી બાળી બધું કાઢી નાખ્યું, કુલર સાફ કરી નાખ્યું. પરમ દિવસે જ્યારે શેટીની બધું ફેરવું તે કુલર એ સાફ કર્યું હતું, ધોયું હતું, તો કુલર આખું નીતરતું હતું, પાણી પાણી આખું નીતરવા માંડ્યું હતું કુલર. એટલે જે આ છે ને કુલર અમે શું કર્યું, ઊંધું રાખ્યું હતું, એટલે આમ એટલે હુવડાવી દીધું હતું આખું આવી રીતના એમ હુઈ ગયું હતું ને નીચે બધું જમીનમાં પાણી પાણી હતું. એની હિસાબે આ મોટર બોટરમાં બધું છે ને પાણી ઘરી ગયું ને શોર્ટ આવતો હતો. તો મેં હજી કાલે કુલર પમદી સાફ કર્યું, કાલે પાણી ભરીને હજી મૂક્યું તો એ મોટર તો હજી લીલી જ હતી. જ્યાં મેં કુલર અડ્યું ને એમ તો મને શોર્ટ લાગ્યો. તો મેં તો કુલરમાં શોર્ટ આવે તો પૃથ્વીભાઈ કીધું વાંધો નહીં, કુલરના જાળી બાળી બધું કાઢી નાખ્યું, થોડું દી સુકાવા દે, પછી આપણે પાણી ભરશું. તો જો આખી કુલરમાં પાણી પાણી બધું સુકાવા મૂક્યું. આજે સુકી ગયું એટલે આજે કદાચ પાણી ભરશું હવે અમે. હવે તો અમારે ઘરે દોરી જ દેખાય હવે 4 મહિના ચોમાસાની. અત્યારે વાગી ગયા જો 12:15. 12:15 વાગે મેં બ્લોગ ચાલુ કર્યો. અને આ સવારે હું કામ બ્લોગ નહોતો ચાલુ કર્યો, એમાં થોડુંક કારણ હતું કે ઝેરોક્ષવાળા ભાઈ દુકાને ગયા હતા, થોડુંક કામ હતું એટલે. અને કોલેજે ગયા હતા, કોલેજે થોડુંક કામ હતું, એ બધું કામ પતાવ્યું. પછી મેં કીધું બ્લોગ ચાલુ કરું, કેમ કે ત્યાં કંઈ ટાઈમ નહોતો મળ્યો બ્લોગ ચાલુ કરવાનો, કામ વધી ગયું હતું એટલે ત્યાં થોડુંક. તમે તો વાંધો નહીં, હું ઘરેથી બ્લોગ ચાલુ કરી, તો તમે બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. મમ્મી હું કરે ચાલુ. તો અત્યારે 12:15 થયા, એ મમ્મી કરે છે રાંધવાની તૈયારી. રાંધી નાખ્યું મમ્મી? એટલે બસ પૂરું થઈ ગયું?
ના રે ના, રોટલી બાકી, વાસણ કરું છું.
રોટલી હજી બાકી છે, વાસણ થઈ ગયા. મારે તો થોડું કામ હતું એટલે બપોરે બ્લોગ ચાલુ કર્યો. રૂબુ જો થોડું ઘણું કર્યું કર્યું, પછી એમને પડ્યું જ બધી. તો કઈ ટાઈમ જ ન મળ્યો. તો કરશું નિરાતે ધીમે ધીમે. આ સારું વાતાવરણ થોડું સારું છે, થોડુંક તડકો નીકળો એટલે થોડા ઘણા કપડાને બધું સુકાય, તો કઈ વાંધો નથી. 3 વાગી ગયા અને મારું થોડુંક કામ હતું એટલે નીચે આવ્યો તો પપ્પા સુઈ ગયા રૂમની અંદર. દુકાને બંધ છે અત્યારે. કોઈક ગ્રાહક આવશે તો આ સાઈડથી લઈ. હજી મારે જમવાનું બાકી છે. તો 3 વાગી ગયા, આરતી આવી ખાવાનું બધું, તો હવે ખાવા ચાલી. આજે થોડુંક લઈ લીધું આચારનું કુચર.
ભાગને ખાસ.
મારે તો કઈ લીધું.
અરે તો હું ખાવું તારે લઈ લો. ગોપાલમાં લઈ લો.
3 વાગે ખાવાનો મેળ આવ્યો. શરદી જેવું થઈ ગયું, મજા નથી. દુકાનમાં કોઈ ગ્રાહક આવે તો ખખડાવે, નીચે આવીશું.
ચલો.
લઈ લીધું?
આ તારું, આ મારું.
આવી ગયું આપણું.
આપણે આ તો 3 વાગે ખાવાનું મેળ આવ્યો. ઘણી પેલા વરસાદ આવ્યો તો જો થોડો ઘણો રોડ બોર્ડ લીલો થયો. આ તો એક નાક બંધ થઈ ગયું, શરદી જેવું થઈ ગયું છે. અમદાવાદ છે રોટલી, રીંગણા બટેકાનું શાક ને સાઈ. રીંગણા બટેકાનું શાક, રોટલી. હવે પડીકા ખાવાના નવા સાઈ
બીજી વાત.
જલજીરા.
હમ.
હવે અમે જમી લઈએ. આજે 3 વાગે વારો આવ્યો જમવાનો. નીચે કઈ દુકાન નથી તો કઈ કા જમીન બધું જાય નીચે, તો આપણે જમી લેવી. જમી લીધું, પાણી પણ પી લીધું. હવે આપણે જમી નીચે. નીચે કેમ કે નીચે દુકાને કોઈ છે નહીં, તો કોઈ ઘરા ગઈ છે તો દુકાન બંધ હોય ત્યાં છે બધા આવે ચાલીએથી. હવે જાઓ, હું તો આવી ગયો. હું ખાવા ગયો એટલે મમ્મી હતા નીચે. ખાવા મમ્મી?
હા, અમે તો હોય જ ને.
હા, મમ્મી હવે જાય છે ઉપર. હે હા મિત્રો, દુકાને આવી છે ગ્રાહક, તો ગ્રાહક નથી. હવે મળી સીધા આપણે 4 વાગે. આપણે દુકાન ખોલવાની છે, દુકાને ખોલી નાખી હતી. આ બધું કાર્ટૂનમાં જે સામાન છે ને બધું કાઢીને આપણે ઉપર સામે ગોઠવવાનો છે. ઓ ગ્રાહક આવી ગયા, આવો આવો આવો, આવી ગયા ગ્રાહક. આવો ગ્રાહક આવો.
હા, આવું છું.
ક્યાંથી આવ્યો?
અમે રામરી છું.
ક્યાંથી?
અમરુકાથી.
અમરકાથી.
હા,
એ ક્યાંક નવું ગામ છો. હવે ચપ્પલ બોલો, ચપ્પલ આ નેને કાઢી હાથમાં લઈને ઓલી બાજુ મૂકી જા.
અમરુકાથી. ખબર
હા હલો, આવી જા. આટલી બે છે. ટાટા ટાટા.
આવો આવી રીતે કેમ એવું
એને બેવું જ કરી
ચંપલ બહાર હો
કાર નહીં. જો એનું ટી શર્ટ ને તારું ટી શર્ટ જો પેલા.
બિચારો.
જો બોલો, તમારું બેન ટી શર્ટ બે ફેરખા ઉભા રહેતા આયા. બોલો એ ઉભા બે જો બેના ટી શર્ટ જો, બેનું મેચિંગ ટી શર્ટ.
મારું બોલો મેચિંગ મેચિંગ.
છે.
કાઢ તો હેલ કાઢ. ઓ બોલો, બહુ બરફ જામી ગયો.
કાઢી દે.
કાઢ લો, આ બાજુ વી. એમ કેમ ફેફસી નો નીકળે કા?
ચાર કાઢ નાખો.
ચાર નહીં નીકળે.
એક એક એક.
ઓ બરફ જો. એ આ બરફ
આ નાખો નાખો નાખો, લાવો લાવો.
યો એ ઢળી ગયો નીચે. બોલો અડધો કેમેરા મારું કેમેરામાં ધ્યાન છે ને તો તારા હાથ નથી દેખાતો સરખો.
હા, લાવો લાવો ને બધે.
હાલ કેટલો બરફ છે હજી. હાલ
ઓલા લા રેવા.
આ નીકળે એમ છે ને એવું ભોલું.
સ્માઈલી બોલ.
નીકળી એક હાથ આખા બોલો, મારો તો ઠરી ગયા. માન ખાવ તું ખા ગોળો. બોલો, નીકળીએ નહીં હોય, એક જ નીકળીએ. ફ્રીજ તૂટી જા. કેટલો બધો બરફ જામી ગયો જો. નહીં નીકળે. બરફનો ગોળો બતાવી તો આવી ગયો બરફનો ગોલો.
બંધ કરી દો, બંધ કરી દો, બંધ કરી દો, બંધ કરી દો.
હે, કે નીકળશે નહીં. હાથ મારા જો ઠંડા થઈ ગયા. જો કેટલા ઠંડા. એક ભોલું આવી પછી ભલે નહીં. થોડા સામાન ગોઠવવાનો સામે આપણે ગોઠવી નાખી પેલા, પછી આપણે વાતો કરી. હા ભોલું, ભોલું તો બે છે હજી બે ને.
ગરાક આવશે ને ઓપન.
હો.
ગરાક આવશે ને તો હું પડીકા આપી.
હા, એ સામાન ગોઠવવાની વાતો કરી પણ સામાન ગોઠવો નથી હજી. કેમ કે જો આ બધો સામાન ગોઠ, કેમ કે ભોલું એ ઉભર ભોલું કે મારે કેમેરો પકડો. ભોલું તું કેમેરો પછી પકડજે. મેં કીધું, હું કહેતો હતો, મને ભૂલાઈ ગયો તારી વાતો. ઉભા રહે, મારે કાંઈક બોલવાનું હતું. હા, ભૂલે એમ કીધું, પેલા ફેફસી ખેલે પછી તમારી મદદ કરાવી. તું પેલા એ પૂગી હકી ઠેકડો માર તો ઉભો જો દોરી સુધી ઠેકડો માર. ઈ નહીં, ઈ નહીં બોલો, એની ઉપરની દોરી ગયા તો લાંબી હકી હવે વાગી ન જાય.
કેટલો રહ્યો?
ઉપર નો આખી બતાવું. માર તો વાગે નહીં જતો હોય હજી રે. બસ બસ, મેગી સુધી પીગો. એમાં તું પાછી એમ કરું સામાન ભરી. હમણાં ઘડી પછી એમ ભાઈ જાઓ. ફેફસી ખાઈ લીધી, ફેફસી ખાઈ લીધી. પેલા પાણી પી લે. ફેફસી ખાધી ને પાણી પી લે.
પછી આપું પાણી.
હું આપું? ભોલું ક્યારનું પાણી તો આ દીધું. ભોલું ક્યારનું એમ કહીશ.
કેમેરો.
હા, ભોલું ક્યારનું એમ કે મારે કેમેરો પકડો, તમે બોલો બોલો. હા, બંધ ન કરતો જોજે. બસ આવી ગયું મારું મોઢું બરોબર. બતાય હાક ના બોલ. બસ પૂરું, હવે કઈ બોલવાનું.
હમ.
શું બોલવાનું હતું? કઈ નથી બોલવાનું. બસ થોડો કાકો કઈ બોલવાનું હતું, બોલવાનું નથી. બોલવાનું જ બોલું નથી બોલવાનું.
ને હા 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 બોલવાનું.
શું બોલવાનું?
તમે જે બોલવું એ.
તો મારે મિત્રો એ બોલવાનું હતું કે મારે કઈ નથી બોલવાનું. ચાલો કેમેરો બંધ કરો, ગોઠવવાનું. આ બાજુથી બધી પટ્ટી લઈને ભૂલી અંબાવીને આ જો બધો સામાન મેં ગોઠવી નાખ્યો. આ બાજુ, આ બાજુ ભોલે બધી પટ્ટી અંબાવી. કા ભોલું? ભોલે જો ભૂખો થયો એટલે ચાલુ કરી દીધો નાસ્તો. નહીં ત્યાં સુધી પૂગ્યા નહીં, બધાને ખવડાય તો તારું પૂરું થઈ જાય ખાવાનું. હું અહીં બે જાઉં. ભોલું બે જાવ અહીંયા.
ચાલુ કર દો, મારે નહીં બેઠો કરતો હતો ના તો ભોલો કે આમાં મને નથી ફાવતું, ઉપરથી વાઇટકો લઈ આવવાનું. તો ઉપરથી વાઇટકો નતો, આ નીચે જ હતો વાઇટકો. તો મેં પેપર માથે રાખીને પછી ખાઈ લેજે. હાલે પકડ ભોલો, જો તને નાખ દો. આ કેમેરા આ મારી બાજુ ને નીચે રાખ, આ રીતે રાખ દે. ये है टेक्नोलॉजिया. क्या है?
ચિકન આલનો છે.
क्या है बोलू?
ચિકન આલનો છે.
ये है ટેકનોલોજીયા, ટેકનોલોજીયા, ટેકનોલોજીયા. મારી બાજુ કેમેરો કર તો મોઢા સામે. આ મારી સામે, મારું ક્યાં આ મોઢું છે ને, જટ બોલો. થઈ ગયું?
યસ.
ટેકનોલોજીયા. હલાવો કેમેરો. બસ, ટેકનોલોજીને યુઝ કરીને તું ખાવાનું ચાલુ કરી દે. પણ આમ નતું ફાવતું ને,
દૂધ રાખો તો.
બસ. અને ગરાગે આવી ગયા. જો ભોલું ઊભો થઈ ગયો ગરાકને દેવા.
એક.
ભોલું અમારો બહુ કામ કરે છે કા ભોલું? પાછો નાખી દો ગલ્લા અંદર પૈસા અને ભોલું પાછું હવે ટેકનોલોજીનો ઉપયોગ કરીએ. મમરી ખાવાનું ચાલુ. હા, ઓલા નતું ફાવતું ને, હાથ નતો જાતો અંદર.
વાઢે વાસો વાળી.
એટલે ટેકનોલોજી વાપરી.
ચિકન આલનો છે.
દાંત ક્યાં ગયા ગયા? આ કરતા હું ઉભો રહેજો. ઈ ઈ ઈ કરતો ઈ દાંત કોણ ખાઈ ગયું?
આવ્યા.
આવ્યા ને કોણ ખાઈ ગયું? ઉંદેડા ખાઈ ગયા.
તૂટી ગયા.
તૂટી ગયા કે ઉંદેડા ખાઈ ગયા?
નીકળી ગયા તા. હા,
નીકળી ગયા હતા કે દાંત કે ઓલા હતા, પ્લાસ્ટિક દાંત હતા, નીકળી ગયા હતા, પડી ગયા.
આ તૂટી ગયો, પછી આ તૂટ્યો, પછી આ તૂટ્યો, ત્રણ તૂટ્યા.
ત્રણ દાંત તૂટી ગયા. ઓ,
એક એક પેલા નીચેનો તૂટ્યો.
મારે દાંત તૂટી ગયો જો,
કેટલો મોટો આવ્યો ઝાડો,
મોટો દાંત તૂટી ગયો ને, આવ્યો નથી, તૂટી ગયો દાંત. મમરી એટલી રહી, એટલો મોટો દાંત છે એ આખો વળી ગયો ને તૂટી ગયો.
કેટલો મોટો હતો.
નાનો તો તેનો દાંત વળી ગયો, એમ તૂટી ગયો નથી ગયો. તાર તો નાના નાના એટલા ઝીણા ઝીણા દાંત છે. બોલું કા બોલું
દોરી દોરી એટલે.
દોરી. એટલે મિત્રો આજે જો વરસાદ આવ્યો નથી, તડકો આવ્યો. આ કેમ નથી હવે ઝૂમ થયો. હવે જો વરસાદ આવ્યો નહીં, તડકો આવ્યો તો સારું કર્યું. અમારા કપડાં સુકાઈ ગયા. હવે કપડાં પહેર્યા જ કી. હલો, ચાલુ રાખો કામકાજ ખાવાનું. અને હું દુકાનથી નેવરો થઈને પછી વી ડાયરેક્ટ ધાબા પર જો આ સેવ સમોસા લઈ. અમારા ગામમાં તો અમરેલીમાં મળે સેવ સમોસા, પણ તમારા ગામમાં શું કહેતા કંઈ ખબર નથી. આ જો ઝીણા ઝીણા આવા સમોસા, ઝીણા સમોસાના આકારના હોય. અને આ જો થોડીક એવી એકી બાજુ પડી. આ જો ઝીણી ઝીણી સેવ હોય, એટલે અમારે ત્યાં સેવ સમોસાને કહે. તો ભૂખ લાગી, હવે આપણે સેવ સમોસા થોડા ઘણા ખાઈ લેવી. એટલે જો નાના નાના હોય સમોસા ગયા ને.